શિનોર ambaji mandir ખાતે ત્રીસમાં પાટોત્સવની ઉજવણી કરાઈ. શિનોર નર્મદા તટ ઉપર રાણાવાસ ખાતે આવેલા અંબાજી માતાના મંદિરને ત્રીસ વર્ષ પૂર્ણ થતાં મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવની ઉજવણી અર્થે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મંદિર ખાતે નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામના પચીસ જેટલા જોડાઓએ નવચંડી પૂજાનો લાભ લીધો હતો. ભક્તોએ મહાઆરતી સાથે સાથે પૂજા કરી અને મહાપ્રસાદીનો લાભ લઈ મા નર્મદાજીમાં સ્નાન કરવાનો પણ લાભ લીધો હતો.
નોમનો દિવસ એટલે મા જગદંબાનો પાટોત્સવ દિવસ. શિનોર રાણાવાસમાં મા નર્મદાના તટ ઉપર આવેલું મા અંબાજીનું મંદિર, જેને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થયા. આજે પચીસમો પદયાત્રા મંડળનો પચીસમા વર્ષનો દિવસ છે અને માતાજીનો ત્રીસમો પાટોત્સવ દિવસ છે. આજના દિવસે રાણા સમાજના લગભગ પચીસથી સત્તાવીસ જોડાઓ મા નવચંડીના યજ્ઞમાં બેઠા. સવારથી સાયંકાળ સુધી મા જગદંબાની પૂજા આરાધના કરી અને મા જગદંબાને પ્રાર્થના કરી કે હે મા, જીવ માત્રનું તમે કલ્યાણ કરો, અમારું, અમારા પરિવારનું, અમારા સમસ્ત વિશ્વમાં રહેતા જીવ માત્રને મા તમે સદબુદ્ધિ આપો, જીવ માત્ર પરમાત્માની અંદર દર્શન કરે, જીવ માત્રનું કલ્યાણ થાય, એ જ હેતુ આજનો રહ્યો. મા જગદંબાને આપણે બધા પ્રાર્થના કરીએ કે વિશ્વની અંદર ચાલતી આ મહામારીઓની અંદરથી માતાજી બધાની રક્ષા કરે, જીવ માત્રના મનોરથ પૂર્ણ કરે. અંબે માત કી જય.